હવે વલ્લભસાખી હરિરાય મહાપ્રભુ.
વલ્લભ સાખી. મહાપ્રભુજી કી જય.
આ નેવ્યાસીમી સાખી એવી છે કે તમે સો દિવસ સુધી એક આનો ભાવ કયો ને તો એ ઓછો પડે, પણ આપણી પાસે સમયની મર્યાદા છે, એટલે હવે જે હરિરાયજી કહેશે એટલું કરવાનું. ગોવિંદ ઘાટ સુહાવનો છોકર પર અનુ બેઠક વલ્લભ દેવકી નિજ જન કો ફલ રૂપ શ્રી વલ્લભ નિજ જન કો ફલ રૂપ. કાલે આપણે આનું અનુસંધાન લીધું હતું. ગોવિંદ ઘાટ સુહાવનો, જ્યાં સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ પ્રગટ થયા હોય એ ઘાટ સુહાવનો જ હોય ને. એનું વર્ણન શું કરીએ? લાલ કી શોભા કહત ન આવે. અષ્ટસખાઓ એવું કહેતા હોય તો આ તો સુહાવનો ઘાટ, એનું કેવી રીતે વર્ણન થાય? હવે કે છે છોકર પરમ અનુપ. છોકર એટલે ખીજડો, છોકર એટલે છોકરનું વૃક્ષ. આપણે સૌરાષ્ટ્રમાં એને ખીજડો કહીએ. વલ્લભના બધા બેઠક મોસ્ટલી છોકરના વૃક્ષ નીચે હોય, જ્યાં કોઈ ફળ ફૂલ નથી, એને કોઈ ફળ નથી, એને કોઈ ફૂલ નથી, એ ઝાડ એવું છે. તો વલ્લભે કેમ એને પસંદ કર્યું? આ એક ભગવદી પાસે સાંભળ્યું હતું કે વલ્લભ કહે છે મારા વૈષ્ણવ પાસે ફળ ફૂલ એટલે કે ભાવ નથી, કોઈ લાગણી નથી, પ્રેમ નથી. કરોડો વર્ષોથી વિખૂટા પડ્યા પ્રભુથી એટલે ડઠ્ઠર બની ગયા છે. આજે આપણો છોકરો અમેરિકા ગયો હોય, પચીસ વર્ષથી ત્યાં રહેતો હોય, તો આકાશને જે ભાવ છે પિન્ટુને ન હોય. એને આપણો બર્થડે હોય કે આપણે મેરેજ, એમ કોઈ દી પિન્ટુનો ફોન આવ્યો? એને યાદ નહીં હોતો કે મારા મમ્મી પપ્પાનો ક્યારે છે. એ ડઠ્ઠર થઈ ગયો કે હવે least concern with our parents, we only concern with my country and my family. એને બીજારે કાંઈ મતલબ જ નથી. તો આપણે એવા ડઠ્ઠર થઈ ગયા, તો આપણામાં રસ ન રહ્યો, નીરસ થઈ ગયા. તો આ છોકરનું વૃક્ષ એવું છે, નથી ફળ કે નથી ફૂલ, એની છાયા એવી નથી, એ પાખી છાયા છે, છતાંય વલ્લભ ત્યાં જ બિરાઈ જાય.
કે જેને કોઈનો ઉપયોગ કરે એ મારા. તો આપણે બધા બિછડા પડેલા, આપણો હાથ પકડવા કોઈ તૈયાર નહોતો. વલ્લભ કે એ બધા મારા, જેનું કોઈ નથી એનો હું. જો લગ્ન મેળાવડો હોય ને એમાં સારી સારી છોકરીઓ ને છોકરા હોય ને એને તો તરત મેળ પડી જાય. પછી બિચારા મારા જેવા બાંઠિયા ને જાડિયા ને હોય ને એને એવા જ મળે. પણ કોક એવો હરીનો લાલય મળી જાય, એ કે અરે બાકી તો બધાય કુર્તી પહેરી છે ને ટી શર્ટ પહેર્યા છે ને, આણે કેવું મજાની સાડી પહેરી છે, નીચું જુએ છે, વાળ કેવા લાંબા છે, બોલે છે તો ફૂલ ઝરે છે. તો સૌથી દેખાવડો છોકરો એની પાસે આવે, તમે મને પસંદ છો, તમને હું પસંદ છું. મા બાપ ભેગા આવ્યા હોય, ભાઈ ભાભી છોકરી અવાક થઈ જાય. આવો છ ફૂટવાળો હાઈટ બોડી દેખાવડો ડૉક્ટર સ્ટેટસવાળો માન મર્તબાવાળો સ્માર્ટ છોકરો મને પ્રપોઝ કરે છે. એમ આપણા વલ્લભ આવા લગ્ન મેળાવડામાં આટલા બધા આટલા ધર્મ, એમાં આપણા જેવાને પસંદ કરી લીધા. આપણે ઓછા નથી. પસંદ કરીને વરમાળા પહેરાવીને ગોવર્ધનનાથજીના હાથમાં સોંપી દીધા. હવે આપણે હોશિયારી કરી, પોત પ્રકાઈશું.